હેલો ફ્રેન્ડ્સ, બધાને જય શ્રી કૃષ્ણ. હમણાં બહુ ટાઈમથી આપણો વિડીયો નહોતા આવી રહ્યા, એના માટે સોરી, પણ હું આઉટ સ્ટેશન હતી એટલે કાલે જ આવી છું. તો હવે આપણે આપણા વિડીયો રેગ્યુલર આવશે. તો આજથી આપણે બનાવીશું આપણા રૂટીન વિડીયો. તો એના માટે સૌ પહેલાં હજી ઠંડી છે તો આપણે બનાવી લઈએ બાજરી મેથીના ઢેબરા. આમાં આપણે લસણ અને એ પણ નાખી શકીએ, પણ આપણે વગર લસણના બનાવીશું એટલે બધાને ખાઈ શકાય. તો એના માટેની સામગ્રી છે 2 વાટકી બાજરીનો લોટ, 1 વાટકી જેટલી મેથી છે ઝીણી સમારેલી, ધોઈને મેં કોરી કરી લીધી છે. તલ, લસણ નાખવું હોય તો આપણે નહીં નાખીએ. સાકર છે, મેથી અને બાજરાને કડવાહટથી દૂર રાખે. તેલ અને આપણા રૂટીન મસાલા બધા, લાલ મરચું, નમક. અને આ ઢેબરા છે એ ફ્રેન્ડ્સ 15થી 20 દિવસ સુધી આપણે સ્ટોર કરી શકીએ છીએ. તો એકદમ સરસ લાગે, આપણે ક્યાંય પણ ગયા હોય અને સાથે લઈ જઈ શકીએ છીએ. તો તમે પણ બનાવીને ટ્રાય કરજો. તો આપણે રેસીપી બનાવવાની શરૂઆત કરીએ. તો ફ્રેન્ડ્સ, મેં આ 2 વાટકી જેટલો બાજરીનો લોટ છે એ ચાળી લીધો છે. એમાં આપણે મેથી નાખીશું. મેથી બારીક સમારવાની છે. તલ છે એ 1 ટેબલ સ્પૂન જેટલા છે અને ઉપરથી આપણે જેટલા વધારે નાખવા હોય એટલા આપણે નાખી શકીએ છીએ, પણ મેં 1 ટેબલ સ્પૂન લીધા છે. આપણો રૂટીન મસાલો, હળદર હાફ ટીસ્પૂન, લાલ મરચું તીખાસ પ્રમાણે, આમાં લીલા મરચાં પણ નખાય, પણ આજે આપણે લાલ મરચું નાખીશું. 1 ટીસ્પૂન જેટલી લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું અને બાજરીનો લોટ છે એટલે આપણે 5 ટીસ્પૂન જેટલી હિંગ અને ટેસ્ટ પ્રમાણે આપણે નમક નાખીશું. મોણ માટે થોડું શું તેલ. હવે આપણે બધું મિક્સ કરી દઈશું અને એના જ થોડી ટેસ્ટ માટે આપણે ખાંડ નાખીશું, હાફ ટીસ્પૂન જેટલી. પેલા બધું મિક્સ કરી લેવાનું. અને આને મિક્સ કરી અને 5 મિનિટ આપણે રેસ્ટ આપીશું. તો ફ્રેન્ડ્સ, આપણી 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ લોટ મિક્સ થઈ ગયો છે એકદમ સરસ. હવે એમાં આપણે મેથીવાળી વાટકી છે એનાથી જ આપણે પાણી નાખીશું.
હલકા હાથે આપણે એને મિક્સ કરવાનો છે. પહેલાં એક વખત મિક્સ થઈ જાય પછી આપણે સરસ કૂણવશું. એક વાટકી જેટલું આપણે પાણી લઈ લીધું હતું. આ રીતે આપણે લોટ બાંધતા જશું. અત્યારે ફ્રેન્ડ્સ, આપણે ઇઝી જ રેસીપી બનાવીશું, કારણ કે હું કાલે જ આવી છું, એટલે ઘરમાંથી જે વસ્તુ આપણે મળી રહે એ જ આપણે બનાવીએ છીએ. આપણી રેસીપીમાં બધી મોસ્ટ ઓફ આઈટમ એવી જ આવે છે કે આપણી આઈટમ બધી ઘરમાં જ મળી જાય આપણને. આમાં દહીં પણ આપણે નાખી શકીએ છીએ, પણ એ આપણે એક વડા ટાઈપનું મિશ્રણ લાગે. હવે આને આપણે એકદમ કૂણવાનું છે. સેજ આપણે તેલવાળો હાથ કરશું. લોટ આપણો સરસ બંધાઈ ગયો છે. જો તમે જોઈ શકો છો કે ચીપકતો પણ નથી, સિર્ફ મારા હાથમાં થોડો ચીપકો છે. એ આપણે થોડું તેલ લઈ લઈશું. એક ટીસ્પૂન જેટલું મેં તેલ લીધું છે ફ્રેન્ડ્સ. અને હવે એને આપણે કૂણવી લઈએ. જેટલો લોટ આપણે જોઈએ કે રોટલો જેટલો કૂણવીએ એટલો જ સરસ થાય, તો આમાં પણ એવું જ છે. અને આની એકદમ સરસ સ્મેલ આવી રહી છે ફ્રેન્ડ્સ. હવે આપણો લોટ બંધાઈ ગયો છે સરસ. ચાકુથી હું લઈ લઈશ.
હવે એને આપણે 5 મિનિટ પાછો રેસ્ટ આપશું લોટને. તો ફ્રેન્ડ્સ, આપણે ગેસ ચાલુ કરી દીધો છે અને સ્લો ગેસ ઉપર આપણે આ ઘઉંના લોટનું અટામણ લેવાનું, એનાથી આપણે વણીશું. વણવું આનો શેપ થોડો નહીં આવે પણ ટેસ્ટમાં બહુ સારા લાગે છે અને નાના નાના આપણે ડબ્બામાં કે બેગમાં મૂકી શકીએ એ ટાઈપના આપણે વણી લેવાના છે. આ રીતે આપણે કરતું જવાનું છે. આ રીતે તમે થેપીને પણ કરી શકો. જો કેટલા મસ્ત લાગે છે. તો આ પ્રમાણે આપણે કરીશું. આમાં મેં ઘઉંનો લોટ લીધો છે, બાજરીનો લેવો હોય તો પણ આપણે લઈ શકીએ. ગેસની ફ્લેમ અત્યારે સ્લો હતી, હવે સ્લો ટુ મીડિયમ કરીએ છીએ આપણે. આ રીતે આપણે બધા શેકી લેશું. હાથેથી થાબડીને પણ સરસ થાય છે, તમે જોઈ શકો છો. આ થોડું ઠીક રહેશે અહીંયાથી, અને વણશું તો થોડું પતલું થશે. મેં તમને બે રીત બતાવી, હજી એક બતાવું છું. ગેસની ફ્લેમ સ્લો, આ રીતે એકવાર થાપી લેવાનું. શેપ આપણે મેન્ટેન કરતું જવાનું, જેટલું થાય એટલું. પરફેક્ટ ગોળ તો નથી જ બનતા, કારણ કે આપણે એકલો બાજરાનો જ લોટ નાખ્યો છે એટલે. આ રીતે આપણે બધા કરી લઈએ અને શેકી લેશું. ફ્રેન્ડ્સ, આ ગોળકેરી કે છુંદા સાથે પણ સરસ લાગે છે અને ચા કોફી ગમે તેની સાથે આપણે ખાઈ શકીએ છીએ. ટ્રાવેલિંગમાં પણ આપણે સાથે લઈ જઈ શકીએ છીએ. ત્યાં આપણે ઢેબરા હોય આપણી પાસે અને કોફી કે ચા લઈ લઈએ એટલે સરસ થઈ જાય અને ડિનરમાં પણ ચાલે છે.
આ એકદમ હેલ્ધી અને ટેસ્ટી છે. આ બધા આપણે આ રીતે શેકીને રાઉન્ડ લઈએ. હવે હા, તો હું બધા થેપલા આ રીતે બનાવી લઉં છું. ઢેબરા, સોરી. હાલો ફ્રેન્ડ્સ, તો આપણા મસ્ત મજાના ઢેબરા તૈયાર થઈ ગયા છે. આ 15થી 20 દિવસ સુધી આપણે સ્ટોર કરી શકીએ છીએ અને અથાણા સાથે, દહીં ચટણી સાથે કે બધા સાથે આપણે ખાઈ શકીએ છીએ. જો તમને મારી રેસીપી પસંદ આવી તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફ્રેન્ડ્સ, મારો વિડીયો વધુને વધુ શેર કરો. હમણાં આપણે ખૂબ ગેપ પડી ગઈ હતી, એના માટે સોરી. બધાને જય શ્રી કૃષ્ણ.